સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર ઘણા વર્ષોથી અનોખી સેવા આપી રહ્યું છે. આ કેન્દ્ર દ્વારા બિનવારસી લાશોના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. પિતૃપક્ષ એટલે પિતૃઓને યાદ કરવાનો અને તેમના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ વિધિ કરવાનો સમય. સમાજમાં ઘણા લોકો એવા અભાગી હોય છે જેમનો કોઈ વારસદાર હોતો નથી અને તેમના અવસાન બાદ તેમનું શ્રાદ્ધ કે તર્પણ કરનાર પણ કોઈ હોતું નથી. આવા બિનવારસી મૃતકો માટે સુરતનું અગ્નિદાહ સેવા કેન્દ્ર ઘણા વર્ષોથી એક પ્રેરણાદાયક કાર્ય કરી રહ્યું છે. આ સંસ્થા મૃતકોના અંતિમ સંસ્કારની સાથે સાથે દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં તેમનું શાસ્ત્રોક્ત વિધિથી શ્રાદ્ધ પણ કરે છે. આ વર્ષે પણ અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા અશ્વિની કુમાર વૈદરાજ ઓવારા ખાતે 203 જેટલા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા આ વિધિ સંપન્ન કરવામાં આવી હતી, જેમાં તર્પણ, પિંડદાન અને અન્ય તમામ ધાર્મિક ક્રિયાઓ વિધિવત રીતે કરવામાં આવી હતી. આ શ્રાદ્ધ વિધિ બાદ બ્રહ્મભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અગ્નિદાહ સેવા કેન્દ્રના સંચાલક વેણીલાલ મારવાલા છેલ્લા ઘણા વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિમાં નિસ્વાર્થ ભાવે કાર્યરત છે. તેમનો ઉદ્દેશ્ય એ છે કે કોઈપણ વ્યક્તિ મૃત્યુ પછી અનાથ ન રહે અને તેના અંતિમ સંસ્કાર તથા શ્રાદ્ધ વિધિ યોગ્ય રીતે થાય. તેમનું આ કાર્ય માત્ર મૃતકોના આત્માને શાંતિ જ નથી આપતું, પરંતુ સમાજમાં માનવતા અને સંવેદનશીલતાનો એક મજબૂત સંદેશ પણ ફેલાવે છે. આ કાર્ય સમાજના એવા વર્ગ માટે આશાનું કિરણ છે જેમને મૃત્યુ બાદ પણ સન્માનપૂર્વક યાદ
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી મૃતદેહોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં 203 જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે. તેઓનું ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે. આ શ્રાદ્ધ વિધિની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશની ઓળખ થઈ જ છે. ત્યારબાદ બિનવારસી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે. એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે ઝાપા બજાર, હાથીફળિયા, રામજી મંદિરની વાડીમાં 6 વાગે રાખવામાં આવ્યું છે. અને આ સંસ્થા 25 વર્ષથી કાર્યરત છે, જેમાં 7,500 જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં 45 લાશોની ઓળખ થઈ છે. અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખડા પગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે. અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે 25 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે.